લાકડા તો અભી આઈને કરીશ. પહેલા પહેલા બાજરી રૂપિયા ને જોતા દે, નહીં તો જનાવરા ખાઈ જશે. તો અરે તારી બાજરી રોટલા તો જબ્બર લાગશે આપણ તો. અગર તો તાપ ચડ્યો આવી ગયો, આપણે તાપે લઈ જાજા. અરે તારી કોણ ફોન આવે છે તાર? નવો નંબર. હલો, કોણ બોલો? લોન વાળા? કયા લોન? ના ના, હા ખબર ખબર હે, લોન લીધી એવું. તે હપ્તા કાલે હે? હા હા, ભર દેશે તો તો અમે નહીં ભરતા, અમે આટલા દહીં ભરતા તો આ હે. સારું સારું, ભર દેશે. તો તમારે કોઈ વધારે કહેવા નહીં આવતું એમ, હું ભર દઈશ. અલ્યા તારી લોન તો આજે નહીં ભરવી, કાલે નહીં ભરવી, આજે લોન વાળા. અલ્યા તારી લોન વાળાને તો મેં કહી દીધું છે કે હપ્તો તો તારો ભરી જશે. મારે તો ઘરમાં ફૂંચી ખાવાય નહીં, આવ તો કોઈ કહેવાય નહીં, પણ કશું ને કશું કરવું પડશે. જા દે લોન વાળા, અમે કાલા દાડો હે, કાલ જોઈ જશે જે થશે એવું. આમે આ બંકો પૈસા નો કોઈ ફરવાનો છે. એટલે તારી જાડિયો જાય કે પૈસાનો ઓટ થઈ જાય. ઓ જાડિયા,
હા બોલ બંકા.
કઈ જતો હતો તું?
હા, હું બજારમાં શાક એવું લેવા જતો હતો.
હું એ પણ જાઉં.
હમ.
હું તો શું કહેતો હતો, તો પૈસા આપણે લે.
હમ. પૈસા તો માણસ જોઈને લે એટલે.
એટલે અમે ચો હે
અ પૈસા તો માણસ જોઈને લે એટલે પૈસા તો માર નહીં હતા.
એવું નહીં જાડિયા, પૈસા મેં તારું પ્રાંત મોણ જો એટલે હું ચેવો મોણો હું? મેં કોઈના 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 પૈસા બાકી રાખ્યા લ્યા? આ ગોવા બંકાન છાપ કે પડે હે. અત્યારે ગોમાં જાય તો બધા પૈસા પૂરી રાડી થઈ જાય. અત્યારે મેં તારું માજા એટલે આ તો
હા તો ગામમાં હા તો ગામમાં લોકો જો લઈ લેજે, મારું નહીં.
કશું આજે ના હોય મારે તો છે પણ ગૂગલ પે માં એટલે એટલે તારે માગવા ના બેંકો પડે બધા.
તાર ગૂગલ પે માં પૈસા એવું તું અમે બકાઈશ નહીં તો આ તારી કઈ એવી ફેક્ટરી તો ગૂગલ પે માં પૈસા રાખવા માંડ્યો?
અરે પણ અત્યારે બધું ડિજિટલ થઈ ગયું કે હું રાખાવું એટલે
અ તારે ફૂચી ખાત પૈસા હોતા હે નહીં અને તું ગૂગલ પે ની વાત કરો.
એટલે ભાઈ મેં તારું રોકડા નતા માગું એટલે નહીં તો હું તારું માગું નહીં.
તે અમાર અમાર જો કયા રોકડા હોય હે, કોમ ધંધો કરો ને ફૂચી.
સારું ભાઈ, ના આપણને ના કહી દે.
હું તો અભી એક કાઢ્યા જઈશ બેંકમાં જઈને.
હા તો કાલ લાવજે બેંકમાં જઈને ત્યાં હોય તો કાલ લાવજે.
કશું વાંધો નહીં, પણ તમારે એવી દશા હશે ને તારે અમે જોઈશું. સમય બધો આવે ખબર છે ને.
સમય કોમ કરે ને તો કોઈનો સમય ના આવે.
કશું વાંધો નહીં, તું જા, તું જા, મગજ ખરાબ ના કરીશ, જા તું.
એટલે હવે ખોટી પાવર ના કરે.
તું જા યાર. મેનું હારું મારે જો વગર ફોનો હા તો કરું કોલ કર ભાઈ. સમય સમયની વાત આવું, એનો સમય તારે સારો તારે એટલે. ભલે તારે ખેતરમાં કોઈ જણાવર બનાવર દેખાતું નહીં. હવે તમારે કશું કામે નહીં. હપ્તા તો બકા કાઢે હા, પણ માગનાર આજ હારું.
ઓહો ચપાતી એ પા એ પા આમના.
એટલે વાડી બાજુ જતો.
અરે ખેતો આમ ના આવ્યો એ પા આમાં ભણી હોય.
એટલે એક તો એક કોમથી જવું, એક જણા જો પૈસા મગાવું પણ એ ઘણા દિવસથી આપતો જ નહીં.
કોણ જોડે?
એ તો અમાર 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 જો લે અમાર લે ના કહેવાય તા.
તો કોચ ખરા કોને
બંકો.
એ બંકો તમારા પૈસા શું હાલવાના યો? અભી જ માજો માગતો હતો એ રોકડા પૈસા.
એ તો એ આપશે એમ. એ ઘણા દિવસથી ધક્કા ખવડાવે.
હા એ કેતો ખરો ગૂગલ પે માં પૈસા હે ખરા એન જોડે.
ઓ તારી ગૂગલ પે માં પૈસા હે તો બીજા આપવા હે. અમે લેવા જઈએ ત્યાં કઈ કાગા પાછી થઈ જાય. એટલે આજે તો જવું જ પડશે, મસ્ત મોકો મળે.
હા પછી મળીએ.
હા હા.
ઓહો મન ચેવો બમા જતો તો આજે બકાઈ ગયો બરાબર ન મજા આવશે.
ઓ તારી રસ્તો હમો નહીં એટલે રે એ સાયકલ કે મેલીને જવા દે. એમને મને ખબર હે કે ઘેર તો હશે નહીં પૈસા માગવા આવે ખેતરમાં હશે, લાય ખેતરમાં જવા દે. ઓ તારી આજે તો અડિયા સડી જા, આજે તો પૈસાનો વેર પાડવાનો. ઓ બંકા અહીં તમે
હો હજ શાબાજી આવો. ખેતર હાચા વાયેલું કેમ શું થયું? એવું કામ હતું મારું? હમ
એ તો ખબર હવે ઘેર જતા
તે શું થયું ઘેર?
ઘેર કશું નહીં
તે ઘેર કશું થવાય નહીં. અમે આ બંકો ઘેર રહેતો નહીં મોખાય.
તો એકલે ત્યાં ખેતરમાં આવ્યો.
હા પણ કશું કામથી તો આવ્યા છે ને, અમે તો તમે આવતા નહીં આપા.
બીજું શું કામ હોય? પૈસાનું કામ હોય.
પૈસા તમે તમે પૈસા માગવા?
હા પૈસા માગવા આવ્યા હતા.
કયા પૈસા?
આ તમારે આપે તો ખરા.
આપેલા આપેલા, પણ આવું અત્યારે જોવા તમારે?
હવે
અત્યારે મારે ફૂટી કોડી નહીં.
અલે જુઠ્ઠું બોલ હો. બે ગૂગલ પેમાં એક લાખ રૂપિયા કોણ આવ્યા?
અલે આ તારી, મેં તો જાડિયા જો મજાક કરેલી. મને કામ હું આવું માથા ભારે સિરિયસલી લીધેલો. મને તો જાડે બહુ સિરિયસ કામ કર્યું છે. ના ના, એ તો ખાલી હું મજાક કરતો હતો જાડિયા જોડે. અરે કશું નહીં.
આ જાડિયો કદાચ જુઠ્ઠું બોલતો નહીં.
અરે પણ મેં મજા કરેલી કેવા કહું. હા વ્યાહો, મેં એમ તો લોન પાસ કરી છે. લોન એકવાર પાસ થઈ ગઈ તો તમે પછી પૈસા આપી દઉં એવું.
હું લોન પાસ કરી.
હું લોન પાસ કરી એટલે બે લાખ એવું છે. તમારે કેટલા માગો તમે? હું ભૂલી ગયો.
બે લાખની લોન કરાઈ હે તે પહેલા પૈસા મારા આપી દેજો.
તમારા પિસ્તાલીસ આપવાના ને?
બીજા બીજા બધાના પૈસા પછી આપી દેજો.
બીજા તો પછી આપવાના, પહેલાં તમારા પૂરું કરવાનું. અલે આ તારી, હું તો જીવન તેવું બકાવે મારે, બકાવીને કાઢું. આમ તો મેઠી મેઠી વાતો કાઢે લે. તો હું શું કહ્યું, તમારે પિસ્તાલીસ છે ને, તો પિસ્તાલીસ પિસ્તાલીસ પાછા આપી દેવાના આપણે, એક રૂપિયો નહીં ખાવાનો. તમને ખબર હું વ્યવહારનો પાકો છું? બધા કોનો રૂપિયો ખાધો મેં?
તો ખબર જ ને. અલે પૈસા પૈસા તો મારે તમે આપી દેજો, એ તો મને વિશ્વાસ છે, પણ જેમ બને એમ વહેલું કરજો, મારે બીજા આપવાના.
ના ના, હું તો આપી દઈશ તમારા એક રૂપિયાની વ્યાજ હું આપીશ તમારું, વ્યાજે બાકી નાખવાનું બંકા જોડતો.
સારું, આજે વિશ્વાસ કરીને જાઉં ભાઈ, જો પૈસા આપી દેજો.
હા હા, પૈસા તમારે એક રૂપિયો નહીં ખાવાનો, બધા આપી દેવાના, વ્યાજ હંગાત આપવાના પાસે.
હા.
સારું, આ તારે જો આપા.
હા.
એટલે તારી આ ના મૂર્ખાઓ મળી જાય બે ત્રણ જેવા તો પિસ્તાળીસ શું ને એવું એ હું પાડી નાખું. આ ના બે ત્રણ જેવા મૂર્ખા મળી જવા જોઈએ ને તમારી જિંદગી શાંતિ નીકળી જશે.
આ બધી વાતો વપરી ગયો. હારું, મારો જ લાલચ આવી ગઈ હે. એમણે કેટલા બધા પૈસા. અરે એ બંકો એ સાપને આખો પૂછવા બેઠો હે. આફો તો એમ તો જવું પડશે, વ્યાજે પૈસા લે હે. અને એમાં મારો ભાઈ પણ હારો થઈ ગયો, કશુંક ને કશુંક તો કરી આલશે જ. એ બંકા,
ઓ જાની, આપા ત્યાં ભૂલો પડ્યા તો પીયા બીજા પ્લાન બનાવશો તમે?
પૈસા નહીં પછી તમને પીવાના.
પૈસા
અને પેલું બે લાખ રૂપિયા હે ને,
થયા?
બે લાખ રૂપિયા આયા હે. ઈયા એક સાપન પિસ્તાલીસ હજાર રૂપિયા આલવાના, પણ મારે જરે કાલજો ઓછી.
લે આ મૂર્ખાને કેવી રીતે સમજાવું? એક લાખની લોન પાસ થઈ, બે લાખની પાસ થઈ. અરે તમે બેહો બેહો, હું તમને સમજાવું. જો હું તમને કહું છું, મારે થયું શું ખબર હે? હું તમને વિસ્તારથી કહું, તું તમારા ભાઈબંધ એટલે લે.
હા,
માર લોન વાળો આવેલો તે એણે મેં બકાઈ કાઢ્યો. એમ તો કાલનો વાયદો કર્યો, કાલ તો બંકો ગાયબ તને મળશે નહીં કહ્યું. અને વાત રહી શાપાની, શાપા જોડે તો મેં પિસ્તાલીસ હજાર રૂપિયા લીધેલા, તે પાછા આપવાના હે. પણ આમાં થયું શું ખબર હે? એ મને માગ માગ કરતો હતો ને, એ મેં જોડથી અને પેલા પિસ્તાલીસ કીધા હતા ને, એને લોનની મેં બોનું કાઢ્યું છે બે લાખ રૂપિયા. મેં કાલે લોન બોનમાં કશું પાસે નહીં તો ખાલી ચકરી બનાવવા હતું. હા ના તો કેટલા મળી જાય ને તો મારા દાડા બની જાય એમ. બોલ, તું શું કાઢતો તાપા
મારા એવા ના પડી કોક દર પેલો ઝપટમાં આવી જઈશ તો પૈસા જશે તારા બીજા હોય.
કમ જાની તારો આઈડિયા બાઈડિયા ખરી?
આઈડિયા તો બહુ હે, પણ એમાં મારો શું ફાયદો?
અરે આ આ મૂર્ખાન આ ચકરી છે, પોતાનો ફાયદો છે, ભાઈબંધ કહેવાય. હું તો અડ્ડે લઈ જઈશ, અડ્ડે.
દે ખાતર કરું.
હમ અલ્યા શું કહેવાય પેલું લોન વાળા હત્તર ભમાવું બોલ. અરે મળીએ અમે આગળ ઘેર ઘેર હોતા છે બધા મને આ પાછા બેઠો.
અરે
હાર હાર જય, thank you. હાલ
હમ બસ હું તો ડાટા લેવા આવેલો પણ.
કાલ તું મને અડ્ડે મળી જતા. આ જેણીની આઈડિયા એક કોમ લાગી ગઈ ને તો એ મારે તો લીલા હેરાન છે.
તો ભગત
હા બોલો.
એ
એટલે
મારે એક કામ હતું ભાઈ.
ના ના, આમાં કશું કામ નહીં. ના, આમાં કશું કામ નહીં લે.
એટલે અરે યાર ઉભા રહો, તમે કશું નહીં એવું કરો, ખાલી તમે ઉભા રહો એક વાત.
અરે ના, પણ આમાં કશું નહીં કામ.
અરે તમારે ફાયદાનું કામ હે યાર.
એટલે અહીંયા કશું આગળ લાગે કશું થયું છે ત્યાં સાહેબ મને લાગે મને પકડ પકડવા આવ્યો છે લાગે, નહીં જા દે.
એ ના ભાઈ, કઈ જાઓ ભાઈ, ઉભા રહો ઉભા રહો ભાઈ, તમારે લાભનું કામ છે ભાઈ, ઉભા રહો.
અને માં કશે લાભનું કામ નહીં.
અરે ઉભા રહો યાર, અરે તમારે લાભનું કામ છે, નહીં એવું બીજું કશું કરવા.
અહીંયા બોલો બોલો.
હું કઈ લોન વાળો જ છું, બીજું કશું નહીં. તમારે લોન બોન લેવાની હોય તો આમ કીધું, અમે એવું કહું.
અ મારે લોન લેવાની છે, પણ એ કોઈક એવી સ્કીમ હોય ને કે એક લાખ રૂપિયાની લોન લેતા ઉપર પંચોતેર હજાર ભરવાના થાય એવી લોન હું લઈશ.
તારી આજે ડફો છે, આ બધા કઈ ના હારા પડ્યા છે. એટલે આવા ને આવા કેટલા હશે હારા ડફો આવા.
એટલે મારે લોન તો લેવાની છે પણ મારે કાગળિયા ઓછા પડે છે.
એટલે એ તો ખાલી મેં પાંચ હજાર આપી દેજો, હું તમે બધું સેટ કરી દેશે.
એટલે આખા પાંચ હજાર હું દિવાળી પછી લોન લેવાની છે મારે. અને એ પણ તમે કઈ પંચોતેર હજાર?
એ તો હું બંકાને કહે છે તો જવું તમારે જોડે જાવ, તમારે જોડે વાત નહીં કરો.
હા
એટલે આવા ને આવા કેટલા ચકરી મળશે તો મારો ધંધો બંધ થઈ જશે. લે લાય બંકાને ઘેર જતો રહ્યો છે અને બાઇક હતી મિલ જવાના એમ કે ધીરે ધીરે ચાલે કણ બાઇક અવાજ આવશે ને કંઈ જો હંતે જશે તારે ચાલે.
અરે આ તારી આ સાહેબ તો કાલે આવે તો આજે કેમ આવે મારો ઓળખ્યું? જેને કીધું લાઈને વાપરા દે લે. ઓછો જલ્દી આ નાખવા દે. હા બેઠો, લોન વાળા જબરું કરાવે.
એટલે બંગા, એ બંગા, બંગા, એ બંગા,
બંકો ક્યાં નહીં
તારી આજે તો અંદર પણ કોઈ આઈડિયા માર લગાવી પડશે. લે આ નવી ઓફર આવી, લે બહાર તો ના લે.
નવી ઓફર?
હા,
ના ના, તો કેવી ઓફર આવી તો ખરા.
એટલે તમે બહાર તો ના કરો, બહાર આવી વાત કરીએ આપણે.
ના ના, બહાર નહીં આવું બહાર.
એટલે મારે સર મારે નવી ઓફર છે, સસ્તી છે.
એ તમે રાખો એવું ઓફર આવી.
અરે આ તમે બહાર તો ના કરો પણ
મારે બહાર નીકળવું જ નહીં.
મારે ખાલી નજીક નવી એક આઈડિયા. એટલે બંકા, ઓ બંકા, અરે એક લાખની લોન લો તો નવ હજાર ખાલી ભરો ને દસ હજાર માફ એમ.
હો ના ના, એવું કરો, તમે એક લાખની લોન લઈ લો, દસ હજાર તમે રાખજો, એ બધા તમારો ફાયદો થશે આનો.
અરે યાર તમે મોને જાઓ પડે, બહાર તો ના કરો, વાત કરીએ આપણે.
ના ના, મારે બહાર નહીં આવું.
અરે યાર આવી જાઓ.
ના ના,
એટલે મસ્ત ઓફર, તમે કઈ છોડ્યો યાર.
અમારું ઓફર હોય તમે રાખો મને. ક્યાં ક્યાં બકાવા નીકળ્યા હે? આવા નવા મૂર્ખાઓ, આવા નવા મૂર્ખાઓ મળી જાય. ખતરનાક ખોપડી દિમાગ વાપરી મને, પણ હું એનો બાપા છું. હા દે, અમારે એવું કઈ જોતું જ નહીં. તમે જાઓ તમારા ઘેર.
હવે એમ નહીં માને, અમે ફરી વખત આવે આ ફેર હે ને બસ જતો રહે, બચી ગયો. તારા.
ગચોર્યો મારા વર્ષે અમન બકાવા નીકળ્યા હતા. ના, કંટાળી ગયો આ તો. આ લોન વાળા કહે ને તો આવી જાય. હા, થોડોક આડો કરા દે ફોન કરું. હા ના, લોન વાળા બકાતું રહેવાનું. કોણ આ નવો નંબર? નવો નંબર કોનો આવો? હલો, હા, કોણ બોલ તમે?
કોણ ઓળખ્યા નહીં તમને? પહેલી વાર આવ્યું લાગે. ત્રણ લાખ રૂપિયા કેટલા ભરવાના? ખાલી પચીસ હજાર. તમારે મળવા તો મળ્યું કદો ખાલી. હા, આ તો લક્ષ્મી સ્વામી. હા, એટલે આ તો હા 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 સારું, આવી જાઓ પૈસા લઈને. હા હા. અરે તારી લક્ષ્મી કપાળે ચલો કરતા કરવા આવતી હોય અને હું કપાળ ધોવા જાઉં એવું તો ના થાય લ્યા. પચીસ હજાર કાઢીને જા દે અડ્ડા પર. એને જો લોકેશન આપી છે તો વગર જા દે. આજ તો ત્રણ લાખ રૂપિયા લઈને જાવું છે. આજ મારા બધા દુખના દાડા ગયા લ્યા. પૈસા. હા, પચીસ હજાર તો લઈ લીધા હે. હવે જાજે ત્રણ લાખ રૂપિયા હવે. ના, હું વહેલો મોડો થઈ ગયો ને તો કોઈ બીજા કોઈને આપી જાય. હા હા, તમે તો બોલો નજીકનું લોકેશન આપ્યું. હમણાં ગામડા થયો. સારું સારું, આવો આવો આવો. બસ દુખના દાડા જતા રહ્યા, હવે સુખના દાડા દાડા છે. શાપા બેપા ગામડા. હલો, હા, શું કહો? કોઈ બીજો ભાઈ આવી ગયો? ના ના યાર, ના કરતા સ્કીમ. હું આવું, આવ્યો આવ્યો, દોડ દોડ જાજે લે ને તો ફાડી નાખું. લોન વાળા સાહેબ તમે
હવે
તો ત્રણ લાખ વાળા સ્કીમ વાળા?
હવે હવે પચીસ હજાર રૂપિયા લો ને તમે ત્રણ લાખ લઈ જાઓ.
હા હા, એ જ એ મૂક ગઈ.
એ શું નામ?
હા, પેલો આવ્યો, ઓળખતા નહીં તમે બંકો?
ઓ બંકો બંકો.
પૈસા આપણે કેવું કર્યું? પછી તો પૈસા કમી લે તમે લા કે નહીં લાયા?
લા હું હવે
લાયા હો તો લા જલ્દી ત્રણ લાખ કાઢો લો.
ત્રણ લાખ
આ પચીસ હજાર તમારા રોકડા ગણેલે એકદમ કક્કડતી નો આટો જોલો.
બતાવજો.
આ તો આપણે વિશ્વાસ વાળા હું.
ઓ પેલા અમને બોલેલો. ઓ તારી આઈ જાવ લે.
બરાબર. તારી સાહેબ લાગે લાગે છે કે બંકાન ઘેરી લોન પાસ કરીને ગયા છે. આજે તો ઊભા રાખવા પડશે. સાહેબ ઊભા રહો, ઊભા રહો.
શું કામ છે?
બંકાન ઘેર ગયા હતા?
હા, બંકાન ઘેર જ ગયેલો.
કેટલા કેટલા લોન પાસ કરી?
એ હા, લોન હે ને એને મારે માગવાના પૈસા, પણ જો આવતો ને લોન જ નહીં પડતો હારો.
તમને જ બકાજી
હા, મને એ જો પ્રમાણે જશે હારો. હવે ઘરમાં પેસી જશે એટલે બહાર ના નીકળ્યો હારો.
અપાય,
એટલે એમને તો ઘણી બધી લાલચ આલી, પણ જો હારો મને જ ના હારો નીકળતો જ નહીં બહાર જો.
વધારે લાલચ આપવાની.
એટલે બે ટાઈમ મેં લાલચ આલી તો હારો ઘરમાં હારું નામ જ નહીં લેતો જો.
ભેગું થયું હે ઘર.
ઓ શેપાજી,
બોલો જી.
શું કરો? અહીં કોઈ ભેગા થાઓ તમે બધા.
એટલે કશું નહીં, આ સાહેબે ને બંકાને લોન આપી હતી, તે બંકો તો લોન નહીં ભરતો.
ઓ બંકા, પૈસા હે તમે? એ પૈસાની વાત જ ના કરતા તમે. એ બંકો તમે પૈસા નહીં આલવાનો.
તો અરે ભલા ભલા માણસ, આના પૈસા કઢાવો કઈ કરી.
તો તમારા પૈસા નહીં આવે એટલે મને ખબર છે બંકો તમે નહીં આલે.
અરે તમે કરાવો, તમે
મારે જે કાયદે હે એ કોમ લાગી જતા તમે પૈસા પાછા જશે. લાવો, હું બંકા ફોર્મ આવી જજો. તમે કેટલા પૈસા લેવાના?
મારા પંદર બાકી છે, આ ભેલા એમને ખબર કેટલા બાકી.
મારા પાંચ હજાર બાકી છે મને.
ઉભરો, ફોર્મ આવી જાવ તમારે. હલો, તમારે પચીસ હજારની હે લોન લેશો તો તમે.
બસ
હલો, તમારે પચીસ હજારની હે ને સ્કીમ લાગી છે, તમારે ત્રણ લાખ રૂપિયા મળશે. તમારે કિસ્તમાં અજમાઈ લો, તમે આવી જાઓ. હા, એ અહીંયા આવશે.
હા બાઈક
આપણે બાઇક કાઢી બી છોડીએ અને આપણે હે ને હંતાઈ જઈએ. ચલો.
બરાબર.
બંકો તો અહીં તાલ હે આવું મારે હે એમ પૈસાની પાછા મળી જશે. બીજા ફોન કરવા દે એમ. હલો, તમે આ વહેલા આવો નકર બીજા કોઈ લોન મળી જશે. હા હા,
તમે તમે આજે કમણા
તું ઘરમાંથી બહાર નતું ને ખબર હે ને લે. હા,
એ તો થોડીક કોમ હતું ઘરમાં એટલે
આવું કામ બહાર ને કરવું પડ્યું, હવે ને કરવું પડ્યું.
કોમ હતું યાર ઘરમાં એટલે નતો દેખાતો.
હમ
આવ ઘેર બેર બેહે
શું કઈ બે આવું હવે નહીં આપણે ઘરમાં રહેવું.
અને તું મારા પંદર હજાર લેતો હતો નહીં?
આ ચાપા ભાઈ આવ તમે બધા ઘેર ઘેર ચા પાણી કરીએ.
એ જાણે ક્યાં નહીં આવે સોરી મોરી.
ના, આપણે નહીં ચાપા ફોન કર્યો.
હલો, તમે પૈસા
લાવો લાવો.
પણ એ તો મારા હે, લાવો કે યાર
એ છોડ આવ હવે પત્યું, હવે
એ છોડ છોડી દે, અડતો નહીં.
મારા મારા પૈસા હે
હવે બધું ભૂલી જવાનું.
કોના પૈસા?
મારા પૈસા
હલો.
પૈસા.
જોઈ, મારી આઈડિયા કામ કરી ગઈ ને?
હમ તમારી આઈડિયા કામ કરી ગઈ. હા, તમારે જો ભલે માણસ યાર.
હવે એટલે
આવી લાલચ કરવાની એવું આફર તો મૂર્ખો બનાવી દો મને, નહીં તો હમણાં હાથમાં આવું નહીં. આફર તો હેજી હેજી પચાસ હજાર રૂપિયા ગયા નતા આપવાના. હવારવાનો બકા બકા કરતો તો પણ બધી આઈડિયા ફેલ ગઈ. તો હું શું કરતો હતો ઘેર મારા મેં થોડુંક લાવવાના પૈસા નહીં તો પૈસા આપો, કશું વાંધો નહીં.
તે હવે હું કર્યું?
લોન મારા
મળી જાય ને, મળી જાય ને. જાઓ તાવ ઘેર ઉપડો.
અરે અમારે તમે તમે પૈસા કાઢી આપ્યા.
સારું, તમે આવ સુખ સુખ શાંતિ ઘેર જાઓ તો તમારે ખાવા મજા થઈ.
હમ હા, તો આપણે
હા, બકાઈ બકાઈ કરતો તો પણ આખરે મારા ઓડિશા પૈસા તો ગયા ઘરમાં. આજે આ તો ઊંઘે નહીં આવે અને આવી લાલચ તો કરવી નહીં મારે. આવું મહેનતથી કામ કરું છે તો બધાને પૈસા ચૂકતા કરી દેવા વહેલા તકે. નહીંતર આવી મારે બહુ ઉધારી નહીં રાખી, નહીંતર મારા ગામમાં આબરૂ શું રહેશે?